ધ્રાંગધ્રાના વિરેન્દ્રગઢની સીમમાં નર્મદાની માઇનોર કેનાલ છલકાતા વીસ ખેતરમાં પાણી ફરી વળ્યા. પાકને નુકસાન થતાં ખેડૂતોમાં રોષ. તંત્રની બેદરકારીના કારણે માઇનોર કેનાલ છલકાઈ. ધ્રાંગધ્રા તાલુકાના વિરેન્દ્રગઢ ગામની ચાવડિયા સીમ વિસ્તારમાં માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલમાંથી માઇનોર કેનાલ પાણી છોડાતા તંત્રની બેદરકારીના કારણે છલકાઈ જવાનો બનાવ બન્યો છે. જે માઇનોર કેનાલ વિરેન્દ્રગઢ ગામની ચાયડિયા સીમ વિસ્તારમાંથી પસાર થતી નર્મદા વિભાગની માઇનોર કેનાલ અગમ્ય કારણોસર ઓવરફ્લો થવાનો બનાવ બનતા વિરેન્દ્રગઢ ગામની ચાયડિયા તરીકે ઓળખાતી સીમ વિસ્તારની આસપાસના વીસ જેટલા ખેતરોમાં નર્મદાના પાણી ફરી વળ્યા છે. નર્મદામાં અગાઉ તંત્ર દ્વારા ધ્યાન નહીં દેતા કેનાલ ઓવરફ્લો થઈને પાણી છલકાઈ જતા ખેતરમાં વાવેલ જીરું, એરંડા, વરિયાળી જેવા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાની થવાની ખેડૂત દ્વારા ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના નર્મદા વિભાગની ઘોર બેદરકારીના કારણે કેનાલો ઓવરફ્લો થતી રહે છે, જેનો ભોગ નિર્દોષ ખેડૂત બનતા હોય છે. ત્યારે વિરેન્દ્રગઢ ગામની ચાયડિયા સીમની માઇનોર કેનાલ ઓવરફ્લો થતાં આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વિરેન્દ્રગઢ ગામના ખેડૂતો દ્વારા ધ્રાંગધ્રા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પાણીના યોગ્ય નિકાલ કરવા અરજી કરી હતી.